આજે સજોદ ખાતે શિવરાત્રીનો ભાતીગળ મેળો યોજાશે. ભગવાન શિવ જ્યાં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા તે રુદ્રકુંડ ખાતે ત્રણ દિવસીય મેળાનું મહાલવા ભક્તોનું કીડિયાળું ઉમટે છે. અંકલેશ્વર શહેર તેમજ ગ્રામ્ય મંદિર મહાશિવરાત્રીની ઉજવણી માટે સજ્જ બન્યા છે. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર ભાતીગળ મેળો આજે પ્રારંભ કરવામાં આવશે. તબીબ સેવા, ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને અનેક રાઇડ્સ, મનોરંજનના અનેક આયોજન વચ્ચે ભાતીગળ મેળો યોજાશે. સજોદ ખાતે પ્રતિવર્ષ ગ્રામ પંચાયત અને ગ્રામ વિકાસ સમિતિ અને સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શનમાં મેળો યોજાય છે. ભગવાન શિવ અહીં બ્રહ્મ હત્યાને દોષથી મુક્ત થયા હતા. એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે. આ ઉપરાંત અહીં ભક્તો ગામના ખેતરના મધ્ય આવેલ ચંદ્રમૌલેશ્વર મહાદેવ ખાતે પણ દર્શનાર્થે અચૂક જાય છે. જ્યારે સજોદ ખાતે ભાતીગળ મેળામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડતા હોય છે, જેને લઈ મેળાનું વિશેષ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં વિવિધ શિવ મંદિરોમાં ભોલેનાથ ભક્તિ કરવા સજ્જ બન્યા છે. અંકલેશ્વરના પૌરાણિક અંતરનાથ મહાદેવ, રત્નેશ્વર, એકલિંગનાથ, માર્કંડેશ્વર, પીપલેશ્વર, માંડલેશ્વર સહિતના મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ તારમાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે માનવ મંદિર, પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે પણ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો ભડકોદરાના કેદારેશ્વર મહાદેવ મંદિરે પણ, શિવ કોલોની ખાતે પણ મહાશિવરાત્રિ નિમિત્તે વિશેષ આયોજન કરાયું છે.